કલકત્તાની ઘટનાને પગલે હારીજ શહેરની તમામ હોસ્પિટલ સજ્જડ બંધ રાખી તબીબોએ ન્યાય માટે માંગ કરી છે. હારીજ, સમી, શંખેશ્વરના તબીબોને સજ્જડ જડબે સલાક રાખી ન્યાય સાથે ડોક્ટરોની સુરક્ષા માટે માંગ કરી. કલકત્તા મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાને મામલે ગુજરાતભરની તમામ હોસ્પિટલ તથા ડોક્ટર એસોસિએશનના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, જેના સમર્થનમાં હારીજ, સમી, શંખેશ્વર સહિત ચાલીસથી વધારે હોસ્પિટલ જડબે સલાક બંધ રાખી પીડિતા ડોક્ટર મહિલાના પરિવારને ન્યાય સાથે દોષિતો સામે કડક કાર્યવાહી કરી સખત સજા આપવામાં આવે તેમજ ડોક્ટરોને સુરક્ષા આપવામાં આવે તેવી માંગ કરી છે.
હારીજ અને સમી વિસ્તારમાં મારું ક્લિનિક છે. અમારા વિસ્તારમાં જે કલકત્તાની અંદર મોટી દુર્ઘટના બની, અમારી જ કલીગ અને અમારી જ દીકરી અને અમારી જ બેન બરાબર દીકરી ઉપર બળાત્કાર કરવામાં આવ્યો અને એના લીધે આજે આખા ગુજરાતને આખા ઇન્ડિયાની અંદર જ્યારે મોટા પડઘા પડ્યા છે અને જે મોટું એક એલાન આપવામાં આવ્યું છે, એના અંતર્ગત અમે પણ આની આની સપોર્ટમાં હારીજ, સમી અને શંખેશ્વર વિસ્તારના દરેક દવાખાના બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દીકરી એના મા બાપ જ્યારે દીકરીને ભણાવતા હોય છે, એમબીબીએસ કરાવતા હોય છે, ત્યારે એમના કેટલા મોટા અરમાન હોય છે અને આ જ દીકરી જ્યારે હોસ્પિટલની અંદર જોબ માટે જાય છે ત્યારે જોબ માટેની જગ્યા પણ એની સુરક્ષિત નથી, ત્યારે હવે બીજી બેન દીકરીઓને પણ હોસ્પિટલની અંદર કેવી રીતે નોકરી કરવી એવો એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. અને સમાજ સેવા કરતા ડૉક્ટરો અને ખાસ કરીને ડૉક્ટર બહેનો માટે સુરક્ષિત જગ્યા નથી અને આવા બનાવો બની રહ્યા છે, ત્યારે એના વિરોધમાં મેડિકલ એસોસિએશન, આયુષ એસોસિએશન અને દરેક મેડિકલ એસોસિએશન સહિત દરેક લોકોએ બંધ રાખવાનો નિર્ણય લીધો છે અને એમાં હારીજ, સમી, શંખેશ્વર વિસ્તાર પણ. જો હારીજ અને સમી વિસ્તારમાં મારું ક્લિનિક છે. અમારા વિસ્તારમાં જે કલકત્તાની અંદર મોટી દુર્ઘટના બની, અમારી જ કલીગ અને અમારી જ દીકરી અને અમારી જ બેન બરાબર દીકરી ઉપર બળાત્કાર કરવામાં આવ્યો અને એના લીધે આજે આખા ગુજરાતને.